તો ડીસામાં છેલ્લા ઘણા સમયથી IRM company દ્વારા ગેસની પાઇપલાઇન નાખવાનું કામ ચાલી રહ્યું છે, જેમાં ડીસા શહેરની મોઢેશ્વરી સોસાયટીમાં ગેસની પાઇપલાઇન માટે ખાડા ખોદવામાં આવ્યા હતા, પરંતુ છેલ્લા 10 દિવસથી આ ખાડાઓ ન પૂરવામાં આવતા સ્થાનિક લોકોને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે.
Deesa શહેરમાં લોકોને ઘર સુધી ગેસનું કનેક્શન મળી રહે તે માટે RIM company દ્વારા શહેરમાં ગેસની પાઇપલાઇન નાખવાની કામગીરી ચાલી રહી છે, પરંતુ આ કામગીરીને પગલે સ્થાનિકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અત્યારે હાલ આ કામગીરી શહેરના મોઢેશ્વરી સોસાયટીમાં ચાલી રહી છે. તો આ કામગીરીને પગલે મોઢેશ્વરી સોસાયટીમાં છેલ્લા 10 દિવસથી પાઇપલાઇન નાખવાને પગલે ખાડા ખોદવામાં આવ્યા છે, પરંતુ હજી સુધી કામગીરી પૂરી ના કરવામાં આવતા આ વિસ્તારના લોકોને અવરજવર કરવામાં મુશ્કેલીઓ પડી રહી છે. તો છેલ્લા 10 દિવસથી આ વિસ્તારના સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆતો કરવામાં આવી, તેમ છતાં કંપનીના સંચાલકો દ્વારા હજી સુધી કામગીરી પૂર્ણ કરવામાં આવી ન હોવાથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
આ લગભગ અઠવાડિયુંથી 10 દાડા થવા આવ્યા છે અને ઘરમાં જવા આવવાની બહુ તકલીફ પડે છે અને આમનું ખોદીને મૂકીને જતા રહ્યા છે, પણ એ સંભાળ લેવાય આવ્યા નથી. એટલે બહુ તકલીફ પડે છે આવવા જવામાં, સાધન ચાલતું નથી, સાધન અંદર આવતું નથી. અને બીજું ગાયો પાણી પીવા માટે મૂકેલું છે, તો ગાયો પીવા માટે આવે, પડી જાય તો અમારે દેખરેખ રાખવી પડે છે. એટલે આ ઘણી તકલીફ છે, તો તાત્કાલિક સરખું કરવા વિનંતી.
અમારા ઘરની બહાર જ ખાડો ખોદેલો છે. લગભગ અઠવાડિયે ઉપર થઈ ગયું, હજુ સુધી એની સંભાળ રાખવા નથી આવતા અને જોવા આવતા નથી અને અમારે જવા આવવામાં તકલીફ પડે છે અને કઠિનાઈનો સામનો કરવો પડી રહ્યો છે.
કેટલા દિવસથી ખોદેલું પડ્યું છે?
લગભગ અઠવાડિયું થઈ ગયું છે.
શહેરીજનોની સુખાકારી માટે નાખવામાં આવી રહેલી ગેસની પાઇપલાઇન લોકોને સુવિધા આપશે ત્યારે આપશે, પરંતુ અત્યારે હાલ તો આ કામગીરી દુવિધા આપી રહી છે. શહેરમાં એક તરફ ભૂગર્ભ ગટરની ગોકળ ગતિએ ચાલી રહેલા કામગીરીથી લોકો પરેશાન છે, તો બીજી તરફ ગેસની પાઇપલાઇનના કામે પણ લોકોને મુશ્કેલીમાં વધારો કરી દીધો છે. ત્યારે ભૂગર્ભ ગટરની સાથે સાથે ગેસની પાઇપલાઇનની કામગીરી ઝડપથી પૂરી થાય તેવી નગરજનો માંગ કરી રહ્યા છે. Haresh Thakor, Nirmana News, Deesa.